ચાલો, આજે અગિયાર તારીખ, આવતીકાલે રવિવાર છે અને બાર તારીખ આવે છે, બરોબર? હવે કોને ખ્યાલ છે કે બાર તારીખે કયો દિવસ આવે છે? કોની જન્મ જયંતિ આવે છે? હા, સરસ, સ્વામી વિવેકાનંદજીની, બરોબર? સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ બાર જાન્યુઆરી, બરોબર? અને કઈ સાલમાં મેં તમને કાલે કીધું તું? અઢારસો ને ત્રેસઠ. ચાલો, આપણે એ તો જાણ્યું કે બાર જાન્યુઆરી છે ત્યારે સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ આવે, પણ આપણે એ બાર જાન્યુઆરી દિવસને કયા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ એ કોને ખબર છે? હા, રાષ્ટ્રીય યુવા દિવસ. સરસ. રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે આપણે બાર જાન્યુઆરીના દિવસને ઉજવીએ છીએ, બરોબર? સરસ. ચાલો, હવે સ્વામી વિવેકાનંદજીનું બાળપણનું નામ કોને ખબર છે? સ્વામી વિવેકાનંદજીનું બાળપણનું નામ નરેન્દ્રનાથ દત્ત, બરોબર? અને માતાનું નામ, નરેન્દ્રજીના માતાજીનું નામ? હા, ભુવનેશ્વરી દેવી. અને પિતાજીનું નામ કોને ખબર છે? યાદ છે કોને? સરસ, વિશ્વનાથ દત્ત. પિતાશ્રી છે એ વિશ્વનાથ દત્ત, બરોબર? હવે ભુવનેશ્વરી દેવી છે ને એ વારાણસીના વીરેશ્વરનાથની પૂજા બહુ કરતા અને વીરેશ્વર નાથને બહુ માનતા. અને એક દિવસ એ સુતા હતા ત્યારે રાત્રે એને સ્વપ્નમાં મહાદેવ એને ખુદ પ્રસન્ન થઈ અને એને કહેતા હોય ને કે હું તારા પેટે પુત્રનો જન્મ લઈશ, એવું મહાદેવે ભુવનેશ્વર દેવીને કીધેલું સ્વપ્નમાં, એવું એને સ્વપ્ન આવે. સ્વામી વિવેકાનંદજીનું નામ તમે કીધું એ પ્રમાણે કે બાળપણનું નામ નરેન્દ્રનાથ દત્ત, બરોબર? પણ ઈ પેલા છે ને સ્વામીજીના દાદાજી દુર્ગાચરણ, એના ઉપરથી દુર્ગાદાસ નામ રાખવામાં આવેલું હતું. અને એમની સ્વામીજીના માતાજી હતા ભુવનેશ્વરી દેવી, એ કોની પૂજા અર્ચના કરતા વારાણસીના ક્યાં મહાદેવની? શિવ ભગવાનની, વીરેશ્વર મહાદેવની, બરોબર? એના ઉપરથી વીરેશ્વર પણ એક વખત નામ નક્કી કરવામાં આવેલું. દુર્ગાદાસ દુર્ગાચરણ ઉપરથી, એના દાદાજી દુર્ગાચરણ અને એના ઉપરથી દુર્ગાદાસ, અને પછી વીરેશ્વર મહાદેવ ઉપરથી.